કેવો છે?
ચિત્ર વિચિત્ર પણ સારો.
ટેસ્ટ કેવો સારો આવે છે?
હમ. સારો.
એની અંદર છે ને ટમેટા છે, આમળા છે, બે ત્રણ આમળા પડ્યા હતા અને બે ત્રણ દ્રાક્ષ પડી હતી, કાળી દ્રાક્ષ આવે ને અત્યારે. કેવો મજા આવે કે ન આવે?
હમ. ખટો મીઠો લાગે.
ખટમીઠો લાગે, થોડુંક સંચર નાખ્યું છે અંદર. ફૂલ ઠંડી હો, ફૂલ ઠંડી. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના અમારા એક નવા બ્લોગમાં. સવારના વાગી ગયા છે સવા નવ અને આપણે આજે મળીશું ટમેટાના જ્યુસ સાથે. કોના પેટમાં જીવડા બોલ્યા? તમારા પેટમાં? આજે આપણે બનાવ્યો છે ટમેટાનો જ્યુસ, કેમ કે આમળા બે ત્રણ પડ્યા હતા, લેવા જવાનો હમણાં ટાઈમ કંઈ રહેતો નથી, એટલે આજે આપણે ટમેટાનો જ્યુસ બનાવ્યો. જોઈએ કેવો લાગે છે ટમેટાનો જ્યુસ, આપણે પતિદેવને પૂછીશું. સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો અગિયાર વાગી ગયા છે ને મારે આજે દાળ ભાત બનાવવાના છે. દાળનું તેલ ફૂલ આવી ગયું છે. આ બાજુ આખી બટેટી નાની નાની કરી છે મેં. ગેસ જો આખો દાળ ઉપર એને ભરાઈ ગયો છે. આખી બટેટી મસ્ત નાની નાની બટેટી આખી કરી છે અને દાળ પણ બફાઈને રેડી છે. રાઈસ પણ થઈ ગયા છે, રોટલી પણ થઈ ગઈ છે. કપડાં હજી બાકી છે, રસોઈ કરીને પછી કપડાં ધોશું આપણે. તો કરી નાખીએ રસોઈ. જો પોણા એક થઈ ગયા છે, બધી રસોઈ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે, આપણે બધું કામ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. હમણાં છોકરીઓ પણ સ્કૂલેથી આવતી જ હશે. બહારના એક બે કામ હતા એ પણ પતાવી દીધા. મારે આ લોકોના બિસ્કિટ પૂરા થઈ ગયા હતા, એ પણ લેવાના હતા. મેં હમણાં બે ત્રણ દિવસ પહેલાં જે નાનું પેકેટ લેવું હતું એ મારે પૂરું જ ન થાય, ચાર પાંચ દિવસ તો માંડ ચાલે ત્યાં પૂરું થઈ જાય. જો આ નાનું પેકેટ તો મારે પૂરું જ ન થાય, ચાર પાંચ દિવસ થાય, એટલે મોટું જે સાત કે આઠ કિલોનું પેકેટ આવે છે ને એ હું લઈ આવી છું. જો આ મોટું આવે છે ને એ કંઈક સાત કિલોનું આવે છે. જો આ છે ને મોટું આવે છે સાત કિલોનું, મારે એ જ હાલે. કેટલું કહું? હા, સાત કિલોનું છે, એ જ પૂરું થાય. બાકી નાના નાના પેકેટમાં તો આ રોજ ન આવે, કેમ કે હમણાં નાના બચ્ચા છે એ પણ હમણાં પંદર વીસ દિવસ જશે એટલે એ પણ બિસ્કિટ ખાવા માંડશે. એટલે આપણે લઈ લીધું મોટું બાચકું. અને અમારા જિંજરને તો છે ને પૈડા પૈડા એની અંદર આવે હો. જો જો પપુડા, જો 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 બધા આરામથી સૂઈ ગયા છે. અહીંયા બિસ્કિટની થાળી રાખી હતી, એક જો બિસ્કિટમાં પગ મૂકી ગયો. બધા મસ્ત આરામથી સૂતા છે. જો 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 બધાની આંખો ખુલી ગઈ છે હવે તો, ટગર વગર ટગર વગર જોતા હોય. બટુડાઓ,
હા.
તું વિડીયો ઉતારસ, હું અહીંયા બેઠી બેઠી ગાજરનો હલવો ખાઉં છું.
હમ.
જો છોકરી બંને સ્કૂલેથી આવી ગઈ છે ને, હવે આપણે બેસી જઈએ છીએ જમવા. એના પપ્પા પણ રસ્તામાં જ હશે, તો જમવામાં આપણે દાળ ભાત અને જો આખી બટેટાનું શાક બનાવ્યું છે આજે કોરી. રાઈસ પણ બની ગયા છે, છાશ છે અને જો ફરફર પણ તૈયારી છે અને દાળ ગરમ થાય છે હમણાં દાળ લઈ. અને આ જો અમે છે ને ગાજરનો હલવો બનાવ્યો હતો, કાલ રાત્રે બનાવ્યો છે, મજા આવી ગઈ. પરીસાબેન શેની રાહ જોવો છો? પરીસાબેન કોની રાહ જોવો છો તું?
જમવાની.
જો દાળ દેવાની છે મારે ગેસ ઉપર છે, હું દાળ દઈશ એટલી વારમાં મને એવું છે કે આઈસા છે ને હલવો ખાઈને પેટ ભરી લઈશ કે શું?
હા, પેટ થોડી ભરી મમ્મા.
લે, આટલો આટલા હલવો આઈસા માટે નાસ્તો કહેવાય?
તો નાસ્તો કહેવાય, નાસ્તો. હમ. એટલે હું ખાઉં છું એટલો એમ.
આટલો હલ હા, મેં તો કીધું આટલો બધો હલવો તારા માટે નાસ્તો કહેવાય.
આ તો બધું થોડી ખાઈ જાઉં કઈ.
કંઈ નક્કી ન કહેવાય હો ભાઈ. તારે તો પેટ છે કે પટારો છે?
પેટ.
તો ભલે ને તમે કીધું પટારો હશે. જો અમારા મેઇન બોસ પણ જમવા આવ્યા છે, તો એ છે ને આ એ બટેટું <laughs> આખી બટેટી છે, એ જમવા આવ્યા, એને બહુ જ ભાવે. આવું ભાવે ને તમને?
હમ.
અને સાથે સાથે રસ્તામાંથી વાટી દાળના કહેવાય ને, કેવા કહેવાય?
ખમણ જ કહેવાય પણ મીઠા મીઠા ન હોય.
ખાલી ખમણ જ કહેવાય. ઓકે, મીઠા ન હોય ટૂંકમાં, એને મીઠી વસ્તુ ન ભાવે. અને તમારા વાટકામાં જ બે મરચાં આવ્યા છે, પછી મરચાં ખાઈને ટક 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 ટક. કેવું લાગ્યું બટેટું?
મસ્ત.
મજા આવી ને?
હમ.
ખાતે જાઓ ને જાતે જાઓ.
જાતે જાવ.
જો અમારા બબુલાઓ જો બધાય, ટીનું મીનું અમારા, જો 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 બધાની આંખો ઓપન થઈ ગઈ છે. જો આજે બધાને મેં પાંજરામાંથી બહાર કાઢ્યા છે. અને આ ગ્રે વાળું રહ્યું ને તો અમારું બહુ જ ફેવરિટ બાબુડું છે. આવા અમે બે આવી, હા, આવી બે કેટ અમે છે ને ખોઈ બેઠા છીએ અમે. અમારી બે કેટની આવી ડેટ થઈ ગઈ છે. એક તો અમારો પ્યારો પ્યારો જેક બહુ જ પ્યારો હતો. જો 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 હાલવા માંડ્યા, જો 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 એ ટટલાવ. એક જ ગ્રે કલરનું અંદર રહી ગયું. આ ગ્રે નહીં, સોરી, ક્રીમ કલરનું અંદર રહી ગયું. ક્રીમ કલરનું. જો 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 બધા સાથે રમશે. જો જો જો.
જો સાંજના વાગી ગયા છે સાડા પાંચ અને પ્રિશાબેનને આપણે ઉઠાડી છીએ. પ્રિશાબેન આપણે ઉઠાડીને પાછો ધાબળો ખેંચી લે. પ્રિશાબેનને આપણે ઉઠાડી અને પાછો ધાબળો ખેંચી લે. આઈશાને મૂકી આવ્યા છીએ આપણે ટ્યુશનમાં અને આ બબુડાએ માઉ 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 ચાલુ કરી દીધું છે. જો જો જો, શું? હા, શું નથી રહેવું આમાં? તો ઓલા પાંજરામાં. હા, હમણાં ફેરવી દવાલ હો ને. પપડી. હાલો બેટા, ઉઠો, હાલો હાલો. તું ઓલા રૂમમાં સૂતી હતી તો કાં પાછી અહીંયા આવતી રહી? નહોતી નીંદર આવતી? આજે મારા બાજુમાં જ સુઈશ ને તું? તો ના હોય, અહીંયા નથી શું. પછી મને એમ જ થાય કે હમણાં તું આવીશ, હમણાં તું આવીશ, તો હું તારી રાત જોતી રહી કાલે તો. પછી મને નીંદર જ ન આવી માં. હાલો ફટાફટ ઉઠો, હાલો મારો દીકરો લર્ન કરી લે. કાલે કાંઈ એક્ઝામ છે નથી ને? તો સવા સાત થઈ ગયા છે ને મારે આજે બનાવવાના છે સમોસા. જો અમે બનાવી છીએ સમોસા, પછી તળાઈ જશે ત્યારે બતાવશું. લોટ પણ બંધાઈ ગયો છે, પછી માવો પણ રેડી થઈ ગયો છે અને હવે આપણે બનાવી રહ્યા છીએ. ચટણી એક બાકી છે, ચટણી પછી બનાવશું. કોઈને સમોસા બનાવવા છે?
આજે તો મમ્મી ને પપ્પા બે રસોડામાં શું ખુરાફાતી થાય છે ખબર નહીં કાંઈ.
શું થાય છે?
ખુરાફાતી.
ખુરાફાતી બોલો. આ તાર પપ્પાને આવી ચટણી ખાવી છે. ટમેટું શેકું, લસણ શેકાયું છે. આ લસણ શેકાયું જો, આ ટમેટું જો, એના ચીપિયા માર્યું. આ બતાવો, આમાં ટમેટું તો બતાવો. ટમેટું શેકાયું અહીંયા. આમાં જો મરચું ને મરચી શેકાયું અને અહીંયા કચરા કર્યા દુનિયાના હો. એક ચટણી આટલી કરશે અને કચરા તો દુનિયાના કર્યા છે. બાયુના કામ બાયુને જ આવડે.
ઓલું ખાવું, પેલું ખાવું, પછી કે આ સમોસા હાથે બનાવી દેજો. બાઉલ ભરીને સમોસા બનાવ્યા. નવ વાગી ગયા, હજી તરવાનો આરો નથી આવ્યો. હવે તરવા બેસશું અમે. બાઉલ ભરીને સમોસા બનાવ્યા. હાલો, જો ફાઇનલી સવા નવ થઈ ગયા છે ને અમે લોકો બેસી ગયા છીએ જમવા. તો જમવામાં છે ને પહેલાં તો આ પતિદેવે એની જાતે ચટણી બનાવી છે, રેસીપી એની પોતાની જ છે. ઓલું શું આદુની કટકી છે?
હા યાર, થોડી જીરાનો નથી.
આદુનું પીસાણું ને શું શું હતું એની અંદર?
એની અંદર હતા શેકેલા ટમેટા, શેકેલા
એક જ ટમેટું અમે નાખ્યું હતું, એક ટમેટામાં આટલી ક્વોન્ટિટી બની છે.
શેકેલું ટમેટું, શેકેલું આદુ, ના આદુ નહીં, લસણ, પછી શેકેલા મરચી, એવું મરચી, ફુદીનો, થોડીક કોથમરી, લીંબુ, થોડુંક મીઠું અને પછી બધું થોડુંક પાણી નાખીને મિક્સરમાં ઘ્રુર કરી નાખ્યું.
મરચું, મરચી, થોડોક ફુદીનો નાખ્યો, થોડીક કોથમીર, લીંબુ, મીઠું, ઠંડુ પાણી અથવા બરફ નાખીને એટલે ચટણી આપણે લીલી જ થાય. અને આયસાના રેગડા જો, આમ જો તો આવી રીતે ચટણી લેવાય.
એને ગાર્નિશ કહેવાય, ગાર્નિશ કહેવાય.
મને ડીશ
આને ગાર્નિશ કહેવાય. ઓકે, તો સારું ચાલો આપણે જમવાનું બની ગયું છે ને આપણે જો સમોસા પણ તરાઈને રેડી થઈ ગયા છે. ગોરધનભાઈની લીલી ચટણી, મિસ્ટર બ્લોચની હોમમેડ ચટણી, સામે છે સિંગ, અને એમાં શું હતું પ્રિશા?
સેવ.
क्या है इसमें? सेव है, सेव। और ये है हमारी छोटी गुंडी।
છોટી છોટા પેકેટ બડા ધમાકા નહીં.
छोटा पैकेट बड़ा धमाका तो हमारी નાટક કંપની. મોઢામાં શું છે? પોલો. જો અગિયાર વાગી ગયા છે અને આપણે બધું કામકાજ પતી ગયું છે, બધું જ પૂરું થઈ ગયું છે. પછી આઈશાના ફ્રેન્ડ ને એ લોકો આવ્યા હતા આપણે કેટના બચ્ચા જોવા માટે, એટલે થોડોક ટાઈમ આપણે એમાં વયો ગયો છે. દહીં પણ જમાવવાનું હતું, દહીં પણ જમાવી દીધું છે. અને બ્લોગનો એન્ડ કરવાનો ભૂલાઈ ગયો, તો સુવાની તૈયારી કરતા હતા ત્યાં યાદ આવ્યું કે બ્લોગનો એન્ડ કરવાનો તો બાકી છે. તો આ સાથે આપણે આજે બ્લોગના વિરામ આપીશું. તમારે તો પણ પંખોય ચાલુ રાખવો હોય. આવા ને આવા અમારે તો છે, મને તો નંગ એકથી એક નંગ ચડે ને એવા મળે છે. તો સારું ચાલો આ બ્લોગને અહીં વિરામ આપીશું. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. Good night.